એમઈએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સ ખાતે સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ પ્રોજેક્ટ તેમજ મોડેલનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. એમઈએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સાયન્સ ફેર અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ ડિપાર્ટમેન્ટ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિજ્ઞાનના સત્યો છે સુખાકારી માટે કેવો ઉપયોગ થઈ શકે તે માટે સાયન્સ ફેકલ્ટી દ્વારા સાયન્સ ફેરની ઉજવણી અંતર્ગત ઓપન હાઉસનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયન્સ ફેકલ્ટીના 12 ડિપાર્ટમેન્ટ પોતપોતાના ડિપાર્ટમેન્ટમાં display project, exhibit, model chart બનાવેલ, જે વિવિધ થીમ પર પ્રોજેક્ટ અને મોડેલનું પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું. જ્યારે ડિપાર્ટમેન્ટ સ્ટેટસ દ્વારા આખા ડિપાર્ટમેન્ટને શણગારવામાં આવ્યું હતું અને જ્યાં રિયલ લાઈફમાં સ્ટેટસનો યુઝ થાય છે તેના વિશે લોકોને જાણ કરવામાં આવે છે અને 100થી 150 વર્ષ જૂના કેલ્ક્યુલેટરને પણ મૂકવામાં આવ્યા હતા.
સાયન્સ ફેકલ્ટીમાં દર વર્ષે નેશનલ સાયન્સ ડે એના ઉપક્રમે સાયન્સ વીકનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ આ આયોજન કરવામાં આવેલું છે. આની અંદર આપણે મુખ્યત્વે આપણે જે બરોડા અને બરોડાની આજુબાજુની જે શાળાઓ છે એને ધ્યાનમાં રાખતા હોઈએ છીએ અને કોલેજના વિદ્યાર્થીઓને એમના નવા ઇનોવેશન્સ, પછી એ ઇનોવેશન્સ છે એ કોઈ પ્રેક્ટિકલના સ્વરૂપમાં હોય, કોઈ મોડેલના સ્વરૂપમાં હોય અને ઘણી વખત તો વિદ્યાર્થીઓ નાટ્યાત્મક ઢબે સાયન્ટિફિક વસ્તુઓ અથવા તો વિચારો એ આમ આદમી સમજી શકે એવી રીતે રજૂઆત કરતા મોડલ્સ પણ વિદ્યાર્થીઓ રજૂ કરતા હોય છે.